જય શ્રી Krishna. મારી આ ગુજરાતી ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે બગદાણા ધામની એક સત્ય ઘટના જે એક ભક્ત સાથે થયેલી હતી. તો મિત્રો, વિડીયોને આગળ વધારતા પહેલા જો વિડીયોમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સગા સંબંધીઓને શેર પણ કરજો. તો ચાલો આગળ વધીએ. ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ છે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય છે. મારે પણ આજે એક એવા સંતની વાત કરવાની છે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે, જેમને ભક્તિના પંથની સાથે સાથે દેશની સેવા પણ કરેલી છે. એવા જ સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણામાં આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે જ bagdana dham બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગ બધાના જ દુઃખ મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે. ઈસવીસન ઓગણીસો છ, ચોક્કસ તારીખ તો નથી ખબર, ઈસવીસન ઓગણીસો છ ચોક્કસ તારીખની માહિતી નથી મળતી, પણ વર્ષ હતું. ભાવનગરના અઘેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું હતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરડીના હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીની ઝાલર વાગી રહી હતી. એવા જ શુભ દીએ એક બાળકનો જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમનામાં નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુંવરબાએ આવીને જગાડ્યા અને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ, એમની પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા ગુરુ શ્રી સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમે મને કંઈક આપવા જ ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટણ ચાલુ જ રહે. ત્યારથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખીઓની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખાવા લાગ્યા. એકવાર ભ્રમણ કરતા કરતા બાપા મુંબઈ આવી પહોંચ્યા. ત્યાં જ લોકોને બાપાનો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર ત્યાંથી પોતાની ગાડીમાં નીકળ્યો અને રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલો ભરીને એક જગ્યાએ ભેગું કરતા હતા. તો ગોરો અમલદાર સંતો અને તેમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સંત હોય તો ચમત્કાર બતાવો. બાપા એ જ વખતે જ્યાં ઊભા હતા ત્યાં જ પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યાં લોકોનું ટોળું આ કુતૂહલ જોવા ભેગું થઈ ગયું અને બાપાએ ખારા જળની જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને ગોરો અમલદાર પણ બાપાના પગમાં પડી ગયો હતો. બાપા ગુરુજીની આજ્ઞાને પાલન કરવા માટે ભ્રમણ કરવા લાગ્યા અને એમનો પહેલો મુકામ થયો સુરત, જ્યાં તેઓ બેગમપુરા સાવેરિયા રોડ પર આવેલ લક્ષ્મીનારાયણના મંદિરમાં રહ્યા. ત્યાંથી તેઓ ચાલતા ચાલતા હણોલ ગામે રણજીત હનુમાનજીના મંદિરમાં સાત વર્ષ રહ્યા. તેમના ભ્રમણ દરમિયાન તેઓ ભાવનગર જાડેજાને ત્યાં પણ ગયા હતા. ત્યાંથી તેઓ પાલીતાણા અને કલમોદર ગયા અને કલમોદર બાપા ત્રણ વર્ષ રહ્યા. બાપાના ભ્રમણ દરમિયાન એમના હાથે ઘણા ચમત્કાર થયા, પણ બાપા તો ફક્ત એક જ વાક્ય બોલતા, જેવી મારા વહાલાની મરજી. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આવ્યા ત્યારે તેમની ઉંમર હતી એકતાલીસ વર્ષ. ત્યાં બાપાએ ત્રિવેણી સંગમ જોયો. બગદાણામાં બાપાને પાંચ મૂળ તત્વો જોવા મળ્યા. બગદાણા ગામ, બગડ નદી, બગડેશ્વર મહાદેવ, બગદાલમ ઋષિ, બજરંગદાસ બાપા. પછી બાપા કાયમને માટે બગદાણામાં જ રહ્યા. બાપાએ બગદાણામાં પણ ઘણો વિસ્તાર કર્યો. બાપા ઓગણીસો એકતાલીસમાં બગદાણા આવ્યા. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી અને ઓગણીસો ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું. ત્યાર પછી ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યો. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ઓગણીસો પાસઠમાં ફરીથી આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ઓગણીસો એકોતેરમાં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. સંતભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડું બગદાણા ગામ બાપા બજરંગદાસ બિરાજતા અને રટતા હતા સીતારામ. બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટ એસટી બસ મળે છે, તેમજ ભાવનગર અને તળાજા વગેરે સ્થળેથી પણ બસની સગવડ છે. બગદાણા ખાતે દર વર્ષે અત્રે બે ઉત્સવ ઉજવાય છે, જેમાં એક બગદાણા દાસ, જેમાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષ વદ ચોથના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. આ ઉત્સવો દરમિયાન બજરંગદાસ બાપાના લાખો શ્રદ્ધાળુ ભક્તો ઉમટી પડે છે, પણ બાપાનો કોઈ પણ ભક્ત પ્રસાદીનો લાભ લીધા વગર પાછો ફરતો નથી. હાલમાં બગદાણા આશ્રમનું સંચાલન બાપાશ્રીના પરમ શિષ્ય મંજી બાપાની દેખરેખ નીચે થઈ રહ્યું છે. સૌ ભક્તો ત્યાં બાપાનો મહાપ્રસાદ પણ લે છે અને આ મહાપ્રસાદ રોજ આખો દિવસ ચાલુ રહે છે. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકીને પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મઢુલી બાપા વગર સૂની થઈ ગઈ. અને એ દિવસે તો આખું બગદાણા ગામ, બગડ નદી, વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પંખીઓએ પણ પોતાનો કિલોલ છોડી દીધો હતો. bagdana dham ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો માનતા લઈને જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એક વખત બગદાણા જાજો, તમારો ભવનો ફેરો પલટાઈ જશે. Bapa Sitaram. બજરંગદાસ બાપાના જીવનનો સત્ય ઘટનાનો પ્રસંગ. સંતના જીવનના આ પ્રસંગો કેવા હોય, જેમ સંત માણસને નિર્માલ્ય ન બનાવે એનું નામ તો સંત કહેવાય. સંતના જીવનમાં સમર્પણ હોય, એમના જીવનમાં ત્યાગ હોય, મર્દાનગીના માર્ગે હાલવાની જે માણસને સલાહ આપી તેનું નામ તો સંત કહેવાય. બજરંગદાસ બાપુના જીવનનો એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક જુવાન બાપુની પાસે આવ્યો છે. આવીને બજરંગદાસ બાપુને વિનંતી કરે છે, બાપુ મારાથી બે ત્રણ ખૂન થઈ ગયા છે, સમાજને તો એની ખબર નથી બાપુ, પોલીસના ચોપડે મારું નામ નથી બોલતું, પણ હૈયા ઉપરથી હવે ખૂનનો ભાર હળવો નથી થતો. બાપુ બીજાને તો ખબર નથી, પણ પરમાત્માને મારું હૈયું જાણે છે. બાપુ મેં એવું સાંભળ્યું છે કે સંતના જીવનમાં સંતના ચરણમાં આવીને જો પોતાના પાપને જો પ્રગટ કરી દે તો એ પાપ ધોવાઈ જાય. એટલા માટે બાપુ હું મુંબઈથી ઘોડો લઈને અહીં ભાવનગર સુધી, બગદાણા સુધી લાંબો થયો છું. તે દિવસે બજરંગદાસ બાપુએ માથે હાથ ફેરવીને એટલું જ કીધું હતું, સીતારામના ચરણમાં જે આવીને બેઠો છે એની માથે પાપ નથી રહેતા, પણ હવે સતમાર્ગે હાલજે, હવે કોઈ દી ખૂન કરીબા ન કરતો, ખોટા રસ્તે ચડીશમાં તારા પાપ ધોવાઈ જશે. જુવાને કહ્યું, બાપુ મારા પાપ ધોવાય એની મને ખબર કેવી રીતે પડે? એ વખતે બજરંગદાસ બાપાએ કાળો રૂમાલ જુવાનને કાઢીને આપ્યો અને કાળો રૂમાલ આપીને કીધું, આ રૂમાલ લઈને મુંબઈ પાછો જા અને તારા ખિસ્સામાં આ રૂમાલ રાખજે, અને આ રૂમાલ સંપૂર્ણ સફેદ થઈ જાય ત્યારે માનજે કે તારા પાપ ધોવાઈ ગયા છે.
જુવાન મુંબઈ ગયો અને મુંબઈ જઈ પોતાના નોકરી ધંધામાં લાગી ગયો. એક દિવસ ચોમાસાની રાત છે, આકાશમાં એકેય તારો દેખાતો નથી. એમાંય આ બજરંગદાસ બાપુનો શિષ્ય બનેલો આ જુવાન મુંબઈ મહાનગરના ફૂટપાથની માલિપા હાલ્યો જાય છે ને એમાં એક દીકરીની ચીસ સંભળાણી, બચાવોનો અવાજ આવ્યો. વાર કરશો ઘણી કોઈ હોય તો ધણી એનો પ્રજાનો સૂરના થાપે ભેટો, પછી કાળજા વેરતો સાદ જ્યાં સાંભળે પછી કેમ બેહી રીએ ક્ષત્રિય ભેટો. આ તો રાજપૂતનો જુવાન હતો. દીકરી ચીસ જ્યાં પાડી અને કાને સંભળાણી અને દોટ મૂકી ચાર પાંચ જુવાનોને દીકરીની આબરૂ લેવાનો પ્રયત્ન કરતા હતા અને જુવાનની કમરની માલિપા કટાર હતી, એ કટાર બહાર નીકાળી અને એક જણાની છાતી હોહરી નીકાળી દીધી. દીકરીની આબરૂ તો બચી ગઈ, પણ બજરંગદાસ બાપાને આપેલું વચન તૂટી ગયું. પછી તો જુવાન મુંબઈથી ટ્રેનમાં બેઠો છે ને ભાવનગર બગદાણા આવ્યો. બગદાણા આવીને બાપુને એટલું કીધું કે બાપુ, ખૂન બંધ કરવાની મેં વાત કરી હતી, એક બાજુ રહ્યો પણ મારાથી એક વધારે ખૂન થઈ ગયું છે. ત્યારે બજરંગદાસ બાપાએ કીધું કે બેટા, ખૂન કરવાનું કારણ શું હતું? ત્યારે જુવાને કીધું, પારકી બેન દીકરીની ઇજ્જત લૂંટવાવાળાને હું જોઈ ન શક્યો અને મેં તેને છરો મારી દીધો અને દીકરીની આબરૂ બચાવી. એ ખૂન થઈ ગયું છે મારાથી. તે દિવસે બગદાણાનો સંત બજરંગદાસ બાવલીઓ કહ્યું કે બાપ, હવે તારો ઓલો રૂમાલ કાઢ. અને રૂમાલ કાઢ્યા ત્યાં તો રૂમાલ સંપૂર્ણ કાળામાંથી સફેદ થઈ ગયો હતો. દીકરીની તે જે આબરૂ બચાવવા માટે ખૂન કર્યું છે એને ઓલા ખૂન ન સમજ, તારા પાપ ધોવાઈ ગયા છે, એનું નામ તો સંત કહેવાય. ભારત વર્ષના આ યુવાનોને મર્દાનગીના માર્ગે ચડાવી એનું નામ તો સાધુ કહેવાય, સંત કહેવાય. આવી તો ઘણી ઘટના છે, ઈસુદાન ગઢવીના લોક ડાયરામાંથી લીધેલી છે. જય બજરંગદાસ બાપા. આવા જ નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ આવા વિડીયોને તમારા સગા સંબંધી મિત્રો સાથે શેર પણ કરજો. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, હસતા રહેજો અને હંમેશા ખુશ રહેજો. ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પરિવાર માટે. કરો એવું કે દુનિયા કરવા ઈચ્છે તમારા જેવું.